dahiVada તો તમે બહુ ખાધા હશે. શું ક્યારે તમે મથુરાના ફેમસ dahiVada પાપડી ચાટ ટ્રાય કર્યા છે? એકવાર જરૂરથી ટ્રાય કરજો. એની ઉપર ભભરાવા ખાસ મસાલો તૈયાર કરવા માટે 7થી 8 લાલ મરચાં લેવાના છે આખા, 7થી 8 કાળા મરી લેવાના, અડધી ચમચી જેટલું આખા ધાણા અને 1 ચમચી જેટલું જીરું લેવાનું. બધાને આપણે ડ્રાય રોસ્ટ કરી દેવાનું છે. ડ્રાય રોસ્ટ થઈ જાય એટલે ઠંડુ કરવા સાઈડમાં મૂકી દેવાનું. ઠંડુ થાય એટલે મિક્સર ગ્રાઇન્ડરમાં લઈ લેવાનું. અડધી ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી જેટલું અમચૂર પાવડર નાખીને એકદમ સરસ પાવડરની જેમ ક્રશ કરી દેવાનું. પાપડી બનાવવા માટે 1.5 કપ જેટલું મેદો, થોડું મીઠું સ્વાદ મુજબ અને 1 ચમચી જેટલું આપણે અજવાઈન લેવાની, 2 ચમચી જેટલું તેલ લેવાનું. બધાને સરસ રીતે મિક્સ કરીને રોટીના લોટથી સહેજ કાઠો લોટ બાંધીને રેડી કરી દેવાનું. જ્યારે લોટ બંધાઈ જાય તો 1 ચમચી જેટલું તેલ નાખીને બરોબર એને મિક્સ કરીને ઢાંકીને 15થી 20 મિનિટ માટે સાઈડમાં મૂકી દેવાનું. દહીવડા બનાવવા માટે 1 કપ જેટલી મગની દાળ મોગર અને 1 કપ જેટલી અડદની દાળને 4 કલાક પલાળી દેવાનું. પલળી જાય એટલે પાણીમાંથી કાઢી લેવાનું. કોરી એકદમ દાળ કરીને મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરવાનું. ક્રશ કરતી ફેરી 2 ચમચી જેટલું જ પાણી નાખીને એકદમ કાઠું આવો લોટ થાય ત્યાં સુધી એને ક્રશ કરવાનું. હવે એક બાઉલમાં લઈ લેવાનું અને બરોબર મિક્સ કરવાનું જ્યાં સુધી જે લોટ છે એકદમ ફ્લફી ના થઈ જાય, અને ચેક કરવાનું પાણીમાં નાખીને ઉપર તળે એટલે લોટ એકદમ રેડી છે. એક લીલું મરચું, થોડું મીઠું સ્વાદ મુજબ નાખવાનું અને એક નાની ચમચી જેટલું જીરું નાખીને ફરીથી એને ફેટવાનું લગભગ 2થી 3 મિનિટ, જ્યાં સુધી ફ્લફી ના થઈ જાય. હવે એક વાટકામાં થોડું પાણીમાં મીઠું નાખીને સાઈડમાં મૂકી દેવાનું અને જે બધા દહીવડા છે એને મીડિયમ ફ્લેમ ઉપર સરસ ગુલાબી થાય ત્યાં સુધી તળી લેવાના. તળાઈ જાય એટલે જે પાણી રેડી કર્યું હતું એ પાણીમાં નાખી દેવાનું પલળવા માટે. ત્યાં સુધી હવે આપણે પાપડી તળી લઈશું. એને મોટા મોટા રોટલા વણી લેવાના અને આવી રીતે બધામાં કાપા મૂકીને આવી રીતે પૂરીની શેપમાં કટ કરીને બધી પૂરીઓને મીડિયમ ફ્લેમ ઉપર તળી લેવાની. ગેસની ફ્લેમ પહેલાં એકદમ તેલ સરસ ગરમ થાય પછી જ પૂરીઓ તળવાની. ગુલાબી થાય ત્યાં સુધી આવી રીતે પૂરીઓ તળી લેવાની. આ પૂરી ચા સાથે પણ ખાવાની મજા આવે. 1 કિલો દહીંમાં 3થી 4 ચમચી જેટલું ખાંડ નાખીને સરસ રીતે આપણે એને મિક્સ કરી દેવાનું. હવે દહીવડા જો કેવા સરસ ફૂલી ગયા છે. દહીવડાને પાણીમાંથી કાઢીને એને દહીંમાં નાખીને લગભગ 5થી 10 મિનિટ માટે પાછા આપણે ફ્રીઝમાં મૂકી દેવાનું એકદમ ઠંડુ થવા માટે. હવે દહીવડા પાપડી ચાટની ડીશ રેડી કરવા બધી પૂરીની ઉપર ગળી ચટણી લગાવવાની અને પછી એની ઉપર દહીવડા મૂકવાના. પછી એની ઉપર આપણે સરખું દહીં નાખી દેવાનું. ગળી ચટણી આપણે સ્વાદ મુજબ નાખવાની અને તીખી ચટણી પણ આપણે ટેસ્ટ પ્રમાણે નાખવાની, જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે. અને એની ઉપર જે આપણે ખાસ મસાલો રેડી કર્યો હતો એ ભભરાવાનો. ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે.